ભરૂચ શહેરમાં નવરાત્રી પાવન અવસરે પોલીસ વિભાગ દ્વારા ભવ્ય ગરબા મહોત્સવ શુભારંભ કરવામાં આવ્યો હતો. શહેરના મધ્યસ્થ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ મહોત્સવમાં વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ તથા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પરંપરાગત વિધિ અનુસાર માતાજીની પૂજા અર્ચના કરી અને દીવો પ્રગટાવ્યો હતો. ગરબા મહોત્સવમાં શહેર તેમજ જિલ્લાના લોકો ઉત્સાહપૂર્વક જોડાઈ શકે તે માટે પ્રવેશ વિનામૂલ્યે રાખવામાં આવ્યો હતો. પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં સુરક્ષા દળોની તૈનાતી, મહિલાઓ માટે હેલ્પ ડેસ્ક તેમજ આરોગ્ય સુવિધાનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ડીવાયએસપી સહિત પોલીસ વિભાગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જનતાને શાંતિપૂર્ણ તથા સૌહાર્દપૂર્ણ રીતે ઉત્સવ માણવા અનુરોધ કર્યો હતો. પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે થતું આ આયોજન માત્ર ધાર્મિક કે સાંસ્કૃતિક પ્રસંગ પૂરતું નહીં, પરંતુ શહેરવાસીઓ માટે સુરક્ષિત વાતાવરણમાં આનંદપૂર્વક ઉત્સવ માણવાની અનોખી તકરૂપ છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન ભરૂચના લોકો ઉમંગ અને ઉત્સાહ સાથે આ ભવ્ય ગરબા મહોત્સવનો લાભ લઈ શકશે.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રિના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે. અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષા અને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય, એના ભાગરૂપે પણ આ નવરાત્રિ ફેસ્ટિવલ જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો 9 દિવસ સુધી, 10 દિવસ સુધી ગરબા કરશે, જે ગુજરાતની ઓળખ પણ છે, એ આયોજન કરવા બદલ હું એસપી શ્રીને અને આખી ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે, એની પણ હું આશા રાખું છું.